જય માતાજી.
બોલો ને ભાઈ.
હું દાદા આ બધું આદર્યું છે તમે?
આ બધું એટલે?
એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજકની મેલડી છે ને?
હા હા.
હા, તો શું છે આની સાચી હકીકત?
સાચી હકીકત એટલે કઈ રીતની ભાઈ?
એટલે તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધૂણો છો, તાવા લ્યો છો, બરાબર?
હા હા
તો મૂળ તો અમારી દેવી પૂજકની મેલડી છે ને,
હા.
બરાબર? તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે?
સીન કાંઈ નહીં, આજથી વર્ષો પેલા બે રેલા મારા પપ્પાના પપ્પાએ
હમ.
150 જગ્યાએ પૂજાય છે, એક જગ્યાએ નહીં ભાઈ.
હા, પૂજા એનો વાંધો નથી, પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજનું નામ ખરાબ થાય છે.
હમ.
તમે પૂજો છો, તાવા લ્યો છો, બરાબર?
આમ ઓહો
અમને કાંઈ વાંધો નથી, પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યાએ, અમને તો ખબર નથી ક્યાં આવ્યું આ તમારું ગામ.
હો હમ
હવે ત્યાં તમે તાવા લ્યો છો, અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો,
ઓહો
બરાબર? હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો,
ઓહો.
લ્યો છો?
એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે અમે ક્યાંય ધંધો છે?
છે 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 પ્રૂફ છે.
તો દેશો ભાઈ આપો ને.
હા, પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો, એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં?
અત્યાર સુધીના 65 થી 70 લાખ રૂપિયા એવા છે કે આપણે અનાથ દીકરીઓને જાહેરમાં આપીએ છીએ એમ.
હમ હમ. બરાબર.
હમ.
અનાથ દીકરીને જાહેરમાં હું આપો છો?
માવતર વગરની દીકરી હોય કે નહીં, આપણે એના લગ્ન ટાણે પૈસા દેવાની બોલી કરેલી છે.
હા. હમ
અને એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ, તો મારી જમીન છે અથવા મારી પાસે જે કાંઈ તે હોય ને એ આપશે.
હમ હમ. બરાબર.
હમ.
હા, તો પછી આ 1000 રૂપિયાનું શું છે તાવાનું?
અને શું છે એનું?
આ 1000 રૂપિયાનું તાવા તમે લ્યો છો, તાવાના 1000 રૂપિયા લ્યો છો, બરાબર? અને રવિવારે 50-60 થી વધારે, 50-60 હજાર થી લોકો વધારે આવે છે ત્યાં.
હા, 50-60 હજાર.
હમ.
ઓહો, વધી ન ગયું ભાઈ થોડુંક?
કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે?
30,000 માણ આવે ભાઈ.
20,000. હાલો, ઓછું કેવાય?
હમ. 30,000 અમારી માટે તો ઓછું છે ભાઈ હજી.
30,000 ઓછું કેવાય દાદા? ઓછું છે, વાંધો નહીં. શ્રદ્ધા હોય, માતાજીના નામમાં આવે એનો વાંધો નથી, પણ માતાજીના નામે જે રૂપિયા તમે લ્યો છો ને, અને બીજો પ્રશ્ન કે દેવી પૂજકની મેલડીના નામે તમે જે કાંઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો.
હમ. મારી વાત સાંભળો.